ખૂન થયું હતું, ખૂન થયું હતું, ખૂન થયું હતું.
ખૂન, ખૂન, ખૂન.
સોનલના બાપે તારા સગા બાપનું ખૂન કર્યું છે, તારા સગા બાપનું ખૂન કર્યું છે.
માં, તમારા નામ ઉપર તો આવી હજારો સોનલને ભૂલી શકું છું, આવી હજારો સોનલને ભૂલી શકું છું, આવી હજારો સોનલને ભૂલી શકું છું.
હે વેરવાલક વિજોગના અને ખટકા હૈયાની માય, આ તો તાન માન લાગીલા. અરે રે, એને કોણ રે ઠારે કાનિયા.
માં, હું અહીં મારા બાપનું વેર વાળવાની હામ ભીડીને આવ્યો છું.
તો આજ તારું ખરું ગામ છે દીકરા. હાલ તને તારા બાપના બળેલા ગઢના અવશેષો દેખાડું. હાલ.
હા માં.
આ ગઢ કે જેમાં એક દી તારા બાપુની જાહો જલાલી હતી, આઠે પોર કહુંબા ઘોડાતા હતા. તારા બાપે કોઈનું પૂરું કર્યું નહોતું, પણ જે દી તારો જન્મ થયો એ દીએ ભાઈબંધીનો નાતો રાખનાર સોનલના બાપ માણસુરે તારા બાપુનું ખૂન કર્યું. આજે હવેલી બાંધી નહીં બેઠો છે. આવ તને હવેલી દેખાડું, ચાલ. દીકરા, આજ હવેલીની મેડીએ તારા બાપનો માતલ સુખની નિંદરમાં સૂતો છે.
દીકરી, હવે તો મોડી રાત થઈ ગઈ, સુઈ જા બેટા.
હા હા માં.
હું તારા બાપુને ઓરડે દીવો મૂકીને આવું છું.
હા અમૃત, તું
હા
તું મારા બાપુનું ખૂન કરવા નીકળ્યો હતો?
હા, કારણ કે તારા બાપુએ મારા બાપુનું ખૂન કર્યું છે.
હા, ખૂન?
હા હા હા, ખૂન. સોનલ, હું દેવાત ભાને ત્યાં મોટો થયો, પણ હું દીકરો છું અભયસંગ ઠાકુરનો, જે તારા બાપના ભાઈબંધ હતા. મારા મારા જન્મ દિવસે જ તારા બાપુએ મારા બાપુનું ખૂન કર્યું હતું.
એની શી સાબિતી છે કે ખૂન મારા બાપુએ જ કર્યું હતું?
સાબિતી? એની સાબિતી છે મારી જીવતી જાગતી માં, જેને જેને હવેલી મૂકીને ચીરતર મલકના દળના દળવામાં કાઢ્યું. મારે અનાથ થઈને બીજાને ત્યાં ઉછરવું પડ્યું. હું જ્યાં સુધી મારા બાપના ખૂનીને નહીં મારું ત્યાં સુધી ધરાઈને ધાન નહીં ખાઉં.
એટલે વેરની આગમાં સળગતો તું સોનલના પ્રેમને પણ ભૂલી ગયો?
હું તમામ ભૂલી ગયો છું સોનલ. મારા હૈયામાં સળગે છે માત્ર વેરની આગ.
તો તું પણ સાંભળી લે કે જ્યાં સુધી સોનલ જીવે છે ત્યાં સુધી તારી એ વેરની આગ નહીં ઓલવાય. હું મારા બાપની દીકરી નહીં, દીકરો છું અમરો. ભલે મારા અંગ પર તારા નામની ચુંદડી હોય, ભલે મારા પાલ પર તારા નામનું સિંદૂર હોય, ભલે મારા હૈયામાં તારી પ્રીત હોય, પણ જ્યાં સુધી આ પંડમાં પ્રાણ છે ત્યાં સુધી તારી એ પ્રતિજ્ઞા પૂરી નહીં થાય.
મારી પ્રતિજ્ઞા છે બાપનું વેર સોનલ. ભૂલી જજે આજથી કે તે અમરુને પ્રેમ કર્યો હતો. ભૂલી જજે કે મારી હારે તે માંડવો બાંધવાના સપના સેવ્યા હતા. ભૂલી જજે કે આ ભવમાં આપને ભેળા થશું. ને આજથી સોનલ, તું જાગતી સૂજે, જાગતી સૂજે.
સોનલની માં, મેં જિંદગીમાં ક્યારે કોઈનું બુરું કર્યું નથી. અરે બધું તારી નજર સામે છે. પછી મારો વેરી કોણ જાગ્યો? મને કંઈ સમજાતું નથી.
તો શું એ ખોટું છે કે અભયસંગ નામના ઠાકુરનું ખૂન તમે કર્યું હતું?
અભયસંગ એ તો તારા બાપુના ખાસ ભેરુબંધ હતા. એમનું આખું કુટુંબ આગમાં બળીને ખાખ થઈ ગયું.
એ જ તારી ભૂલ થાય છે માં. અભયસંગના ઘરવાળા કુંવરબા હજી જીવે છે. તારો જમાઈ અમરુ એ જ એનો દીકરો છે.
અમરુ અભયસંગનો દીકરો?
હા. હવે તમે જાગતા સૂજો બાપુ. પાપ વર્ષો પછી પણ પીપળે ચડીને પોકારે છે. તમારી એક જ ભૂલના કારણે આજ મારી જિંદગી બરબાદ થવા બેઠી છે. પણ તમે મને દીકરો ગણીને પાડી છે ને, તો હું જ તમારો જીવ બચાવીશ બાપુ.
દીકરી?
ધણી, તો આજ સુધી મને ભોળીને ભોળવી રાખી, હવે મારી દીકરીનું શું થશે?
સોનલની માં, તે દિવસે હું તમારી પાસે ખોટું બોલ્યો. સાહુકારના દબાણને કારણે મેં અભયસંગના ઘરમાં ચોરી કરી. ભાગવા જતા એણે મારા પર વાર કર્યો અને ભૂલથી ભૂલથી મારા તે ખૂન થઈ.
ખૂનનો બદલો હું ખૂનથી જ વાળીશ. જ્યાં સુધી આ બદલો નહીં વળે ત્યાં સુધી હું તારી હારે આ મંદિરના ઓટલે પડ્યો રહીને એ ઘડીઓનો અનુભવ કરીશ જે તે આટલા વર્ષો બેઠી છે.
એટલે જન્નારી જનેતા મળી જતા જેને જીવની જેમ તને ઉછેરો છે એના જ કાજા પર તું ઘા કરવા બેઠો છે.
માં!
મરી ગઈ તારી માં. એક દીકરો તો કાળા કરમ કરનાર નીકળ્યો, મારી કૂખ લજાવી. હવે બીજો દીકરો બાપના નામ માથે બટ્ટો લગાડવા નીકળ્યો છે.
ના બેન ના, અમરો જો દેવાતભાની આબરૂને દાગ લગાડે તો હું એનું માથું ઉતારી લઉં.
તમારે તો માણસોનું માથું જોઈએ છે ને, જેની હારે ભર્યા ડાયરામાં મારા ધણી ગોળ ખાઈને મોઢું મીઠું કર્યું છે. અને મારા ધણીની આબરૂ ધૂળમાં મળે એટલા માટે તો તમે અમરુને મજબૂર કર્યો છે.
હે ભગવાન, એક બાજુ ધણીનું વેર છે અને બીજી બાજુ દીકરાને મોટો કરનારનો ઉપકાર.
તો ભૂલી જાઓ એ ઉપકારને. હું ને મારો ધણી બેઉ અમરુને સોનાના સગપણ તૂટે ઈ પેલા ઝેર પીને આ જગત છોડીને ચાલ્યા જશું.
ના બેન ના, તો તો હું રૌરવ નરકમાં જઈશ.
તો પછી તમારે આ વેરની વાતને વાળવી પડશે.
માં!
હા બેટા, આ વેરની આગમાં હું એ ભૂલી ગઈ કે આ આગના એક જ ઝપાટામાં હું કેટલા દલને દઝાડીશ.
મારું હૈયું દાજી ગયું છે. હવે હવે તો કુંવરબા પાસે જવાની મારામાં હિંમત પણ રહી નથી. કયા મોડે જવું, શું કહું, કયા શબ્દોમાં પસ્તાવો કરું?
ધણી, તમે નહીં જાઓ તો હું જઈશ. કરગરીને કુંવરબાને કહીશ કે બા, તમે તો મોટા મનના છો, કરવું જો તો મારું ખૂન કરીને બદલો વાળી લ્યો, મારી દીકરીની જિંદગી ના ગાડો.
પણ ફૂલબા એ કઈ રીતે માનશે, કઈ રીતે માનશે?
મેં જ મેં જ એનો ચાંદલો ભૂસ્યો છે, મેં જ મેં જ એનો ચૂડલો નંદવ્યો છે. અરે આજ આજ હાથથી એના ધણીનું ખૂન થયું છે અને એણે એણે નજરો નજરે જોયું છે.
એ તો ખૂન કરી ઠેકડો મારીને ભાગી નીકળ્યો અને હું મારા અમરુને લઈને ભાગી નીકળી કે એક દી મારો દીકરો જુવાન થશે અને અને
અને એના બાપ તો વેર લેશે એમ જ ને. બેન, વેરથી વેર આ જગતમાં ક્ષમતા નથી. અરે ખૂનની હોળી રમવાથી જો આ ધરતી પર શાંતિ પ્રસરતી હોત તો હાથમાં રામસાગર લઈને સાધુ સંતો હરિનામના ભજન, ક્ષમા એ વીરનું ભૂષણ ન કહેવાત.
ભાઈ, જાજે વર્ષે મારી જીભ ઉપડી ગઈ અને મેં મારા અમરુને વાત કરી દીધી. હવે તો એના હેત પર મારો અધિકાર નથી.
જન્મ દેનાર જનનારીનો હક પહેલો હોય બેન, પરંતુ તમે એટલો તો વિચાર કરો કે માણસોને મારવાથી તમારું સેથાનું ભૂસાલે સુંદર પાછું આવી જશે.
સિંદૂર પાછું આવે કે ના આવે માં, પણ મનની શાંતિ તો મળશે ને.
એટલે તું મરેલા બાપનો વેર વાળવા માટે જીવતા બાપનો બુઢાપો બગાડવા માંગે છે?
બાપુ, અરે તમારા ઉપકારનો બદલો તો આ અવતારે નહીં ઉતારી શકું.
ઉતારી શકે છે જો તારી વેરની પ્રતિજ્ઞા ભૂલી જાય તો.
હા બેટા, માના અંતરમાંથી નીકળીને આવેલી વાત પર ખુવાર થઈ જઈશ તો મેં તો મારી જિંદગી બગાડી, પણ જેણે તારી જિંદગી સુધારી એનો તો વિચાર કર.
માં, તે જ વેરનો માર્ગ ચીંધ્યો અને હવે એ જ માર્ગથી વાળવા માંગે છે. માની લે, હું બાપનું વેર નહીં વાળું. મારે માથે બાપનો છાયો છે, પણ સોનલ હારે સોનલ હારે હવે મારાથી હથેવાળો નહીં થાય, નહીં થાય માં.
તો તો ભર્યા ડાયરામાં મારું દીધેલું વેણ જાય. અરે દીકરા, વિચાર તો કર, સ્ત્રી પુરુષના નામનું એક જ વાર ઓઢણું ઓઢે છે, જ્યારે તે તો સોનલને પ્રેમ કર્યો છે.
નહીં બાપુ, નહીં નહીં. એની આંખમાં હવે મને મારા બાપુનું વેર જ દેખાશે. હું જીવનભર કુંવારો રહીશ, પણ આ લગ્ન તો નહીં જ કરું, નહીં જ કરું.
દીકરા, દીકરા,
હે ભગવાન, આ શું થવા બેઠું છે?
હે પ્રેમનગરના ચોકમાં આજે એવો થયો પડકાર, આ તો વાલા વેરી નીકળ્યા. અરે રે હવે કરવો કોનો એતબાર.
હે યા તો પ્રીત ઉતારે પાર, કોઈ વિરલા લાધે જગત આકે ઓલી પાર રે. અરે રે આ તો મન વિનાઈ મરવા પડે.
દીકરા, મેં જ અભાગણીએ તને વેરની આગમાં ધકેલી દીધો. આજે હું જ તને એ રસ્તેથી પાછો વાળવા માંગુ છું.
પરંતુ માં, હું વેર લેવાનો તો ભૂલી જઈશ, પણ સોનલ હારે હતેવાળો તો નહીં જ કરો.
તો પછી તારે તારી માની લાશ ઉપરથી જવું પડશે.
માં!
હા દીકરા, તારા બાપુ તો મલકમાં વેરના વળામણા કરાવતા ને હું અભાગણી વેર વધારવા બેઠી. મને વચન આપ દીકરા કે હું સોનલને ઘેર સામે પગલે જઈ માણસોને માફ કરી દઉં.
તે મને જન્મ દીધો છે માં, તારે વચન માંગવાનું ના હોય, હુકમ કરવાનો હોય. તું જે કહે છે મને મંજૂર છે માં, હું તને વચન દઉં છું. હા
હા બેટા.
અમરો, તું વચને તો બંધાયો, પરંતુ એ સ્ત્રી સાથે તું જીવનભર કેમ જીવી શકીશ જેના બાપે તારા બાપુનું ખૂન કર્યું છે? ખૂન કર્યું છે, ખૂન કર્યું છે.